નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે શનિવારનો દિવસ છે અને આપણે વીકેન્ડના થોડુંક વધારે ડિસ્કશન કરીએ છીએ આપણા એનાલિસિસમાં, બરોબર ને? હવે જો તમે મારા લાસ્ટ બે ત્રણ દિવસના વીડિયો જોતા હોય તો મેં બહુ એક વસ્તુની ભલામણ કરી હતી કે જે અમુક જે મુવમેન્ટ આવેલી છે, એક બાઉન્સ આવેલું છે, એમાં આપણે ડાન્સ કરવાની જરૂર નથી, કારણ કે આ તો એક ટેકનિકલ બાઉન્સ બને જ છે, કારણ કે માર્કેટ ઘણું બધું ઓવરસોલ્ડ થઈ ગયું છે, તો ટેકનિકલ બાઉન્સ તો દરેક માર્કેટમાં આવા સમયે આવતા જ હોય છે. પણ શું આ ખરેખર એક એગ્રેસિવ બાઇંગ છે એ આપણને સમય જતા ખબર પડશે. હવે તમે કાલનું માર્કેટ જોઈ લો, એક બહુ સરસ વસ્તુ nifty માં હતી કે એણે મોર્નિંગ લો પ્રોટેક્ટ રાખેલો છે, બરોબર? પણ અપર સાઈડ પાછું ધીમી ગતિ એની થઈ ગઈ અને આ થવાનું જ હતું. એક બીજું રીઝન બી છે કે એફઆઈઆઈ છે એ કન્ટિન્યુઅસલી ભલે બે હજાર કરોડ તો બે હજાર કરોડનું સેલિંગ એ લોકોએ ચાલુ રાખેલું છે, એ નેટ ટુ નેટ એક બાયર નથી બનતા અને એ લોકોએ નેટ ટુ નેટ એક મોટા બાયર બનવું પડશે, જે આપણને દેખાતું નથી. બીજી વસ્તુ, બેંક nifty એ તો મોર્નિંગ લો બી પ્રોટેક્ટ નથી રાખેલો, ત્યાંથી બી એણે ટાટા બાય બાય કહી દીધું છે. તો તમે મહદઅંશે માર્કેટ જોવા જાઓ ને તો માર્કેટમાં નેટ ટુ નેટ એક સારી બાઇંગ આવતી જ નથી એવું આપણને દેખાય છે. અને દરેક બાઉન્સ છે ને એ જોજો, એફઆઈ ધીરે ધીરે સેલ કરવા માંગે છે બધા બાઉન્સને. એટલે મેં કીધું હતું કે ના તો એગ્રેસિવલી કોલમાં જાજો, ના તો પુટમાં જાજો, જ્યાં પ્રોફિટ મળે ત્યાં પ્રોફિટ બુક કરાવી લેજો. અને આ રણનીતિ હજી જ આપણે ચાલુ રાખવી પડશે. બીજી વસ્તુ હું તમને કહું કે આ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ અને ચાર દિવસ, આ ચાર દિવસનો હાઈ છે. હવે આ જે હાઈ છે ને એક બેન્ચમાર્ક બનશે. કઈ રીતે બેન્ચમાર્ક બનશે ખબર છે? જો ખરેખર માર્કેટમાં બાયર્સ હોય, પછી એફઆઈઆઈ, ડીઆઈઆઈ કોઈ પણ હોય, તો એને છે ને ટાઈમ ટુ ટાઈમ આ બધા હાઈને ક્રોસ કરવા પડશે. ભલે એકાદ બે દિવસ હજી માર્કેટ પાછું પડે, પણ પાછું આને ક્રોસ કરવું પડશે. જો આવું નહીં થાય, માની લો કે આ હાઈ છે એ બેન્ચમાર્ક બની ગયો અને આવનારો એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, જેમ જેમ સમય જાય અને આ હાઈ ક્રોસ નહીં થાય, એ એટલું પાછું કન્ફર્મેશન છે કે ભાઈ સપના જોવાના સ્ટાર્ટ ન કરી દેતા કે માર્કેટ રિકવર થશે. આ ખાલી એક ટેકનિકલ બાઉન્સ હતો, બાઇંગ હતી જ નહીં આમાં. આવું પ્રૂવ થઈ જશે, કારણ કે હવે આ ચાર દિવસનો એક બેન્ચમાર્ક હાઈ બની ગયો છે. એટલે આ વસ્તુને આપણે ખાસ યાદ રાખશું. બીજું કે તમે nifty નો વન દિવસનો ચાર્ટ જુઓ તો લિટરલી એણે અહીંયાથી થોડુંક રિકવર કરેલું છે, પણ let's see કે હવે આગળ શું કરે છે. કારણ કે જો એક નિયમ છે, આ પહેલા મેં તમને સમજાવ્યું હતું, એને પાછલા પાછલા હાઈ ટેક ઓવર કરતા જવા પડે, કરતા જવા પડે. તો શું એ કરે છે અથવા તો હવે અહીંથી પાછું એક સેલિંગ આવશે અને એક નવો લો બનાવશે, સો એ બી આપણે જોવું પડશે. બીજી વસ્તુ, સેમ વસ્તુ બેંક nifty માં જો, બેંક nifty અહીંયા સપોર્ટ લીધો તો અહીંયા લીધો, અહીંયા લીધો, સારી વાત છે.
તો હવે અહીંથી આગળ વધશે કે વળી પાછો એક નવો લો બનાવશે? હકીકતમાં એણે આને ચેલેન્જ કરવાનું હોય, જો એણે ઉપર જવું હોય ને તો. હજી એ compare to Nifty, Bank Nifty થોડુંક સ્ટ્રોંગ છે, કારણ કે એક સેક્ટરિયલ ઇન્ડેક્સ છે. પણ આમાં આપણને ખબર પડશે સમય જતા કે એ શું કરવા માંગે છે, કઈ બાજુ જવા માંગે છે. એટલે એ આપણે ખાસ ધ્યાન રાખશું અને આપણે સ્પેક્યુલેશન નથી કરવાનું માર્કેટમાં, એ તમે ખાસ ધ્યાન રાખજો. સેમ વસ્તુ આપણને nifty ના ચાર્ટ જેવું sensex માં દેખાય છે. જેવું એકાદ દિવસ બાઇંગ આવી તરત જ ડોજી કેન્ડલ આવવાની શરૂ થઈ જાય છે. તમે જોજો, પ્રોફિટ બુકિંગ, એફઆઈ એક્ઝિટ કરવા માંડશે. એક જ દિવસ એક ગ્રીન કે એકાદી મોટી એક સારી કેન્ડલ બનાવશે કે જેમાં સારી બોડી હશે અને તરત જ પછી દોજી અને વિયર્ડ વિયર્ડ ગ્રેવસ્ટોન ડોજી ને આવી બધી કેન્ડલ આપવા માંડશે. મતલબ અપર સાઈડ બાઇંગમાં એટલો બધો આપણને રસ નથી. સેમ વસ્તુ સેક્ટરિયલ ઇન્ડાઇસીસમાં બી તમને જોવા મળશે કે બહુ એવું કંઈ ખાસ નથી, ખાસ અમુક લેવલ આ લોકો તોડી નથી શકતા. બધા ઇન્ડેક્સ ઇન્ડેક્સીસ આપણને સેમ જ વસ્તુ કહેશે, પ્લસ માઇનસ અમુક જગ્યાએ હશે, બીજે કાંઈ નહીં. આવા સમયે આપણે ખાસ હેજિંગનો સહારો લઈ શકીએ. હેજિંગમાં બહુ હજી બહુ સરસ રીતે પૈસા બને, કારણ કે હેજિંગની possibility sixty six point sixty six percent હજી આપણા ફેવરમાં હોય છે થેટા ડીકેના લીધે. ડિરેક્શનલ ઓપ્શન બાઇંગ કરીએ, ડિરેક્શનલ સ્ટોક બાઇંગ કરીએ, એમાં હજી પ્રોબ્લેમ થોડોક આવે આપણને, કારણ કે માર્કેટનું ડિરેક્શન એવું છે. અને બીજું, આપણે સ્ટોકમાં બહુ સરસ trading કરી શકીએ. અમુક અમુક સારા સારા સ્ટોક છે, એમાં સારી સારી પેટર્ન હોય એ પ્રમાણે આપણે ચાલી શકીએ. બાકી બહુ વધારે આપણે એગ્રેસિવ થવા જશું તો નહીં મેળવે. હજી આપણને માર્કેટ બોટમ આઉટ થતું દેખાતું નથી અને બોટમ આઉટના ફીચર હજી આપણને દેખાતા નથી. નાના મોટા ટેકનિકલ બાઉન્સમાં આપણે સ્પેક્યુલેશન એટલું બધું કરી શકીએ નહીં. આ ખાસ વાત આપણે ધ્યાન રાખવી પડશે. બીજી વસ્તુ, એફઆઈ નાનું મોટું નાનું મોટું સેલિંગ ચાલુ જ રાખ્યું છે, એ બંધ થતું નથી. અને ત્રીજી વસ્તુ, જે રીતે હું બહુ એટલું બધું વિચારતો નથી, પણ જે યુએસમાં જે ટ્રમ્પ જે અલગ અલગ ટેરિફ્સ નાખે છે અને ઇન્ડિયાને બી પ્રેશર કરે છે, તો આપણા ઓટો સ્ટોકમાં બહુ અત્યારે પ્રોબ્લેમ આવશે. હમણાં ફાર્માસ્યુટિકલ સ્ટોકમાં ધ્યાન રાખજો, એમાંય ઘણા બધા આ લોકો ટેરિફ નાખવાનું વિચારે છે યુએસ. એટલે મહદઅંશે પ્રોબ્લેમેટિક સિચ્યુએશન્સ છે, સેક્ટર વાઇઝ બી છે. આ બધું આપણે ધ્યાન રાખવું પડશે. એટલે તમે બધી રીતે કોશિયસ રહેજો જે રીતે આપણે ટ્રેડ કરતા હોય. બીજી વસ્તુ કે આપણા અમદાવાદમાં બહુ સરસ રીતે face to face workshop start થઈ ગયા છે. હું છ સાત ટ્રેડરથી વધારે ટ્રેડરને લેતો નથી, જે લોકો સિરિયસ છે એને જ હું કોચિંગ આપું છું. જેમ કે કાલે રવિવારે પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે, that is March નવ. પછી માર્ચ સોળે હેજિંગનો વર્કશોપ છે. પાછો આપણે પ્રાઇઝ એક્શનનો વર્કશોપ હશે, પણ હજી મેં એની ડેટ ફિક્સ નથી કરી. અને આવા આપણી પાસે ત્રણ ચાર વર્કશોપ છે અને હું મહિનાના ત્રણ ચાર વર્કશોપથી વધારે કરતો નથી અને બહુ ઓછા ટ્રેડરને એક્સેપ્ટ કરું છું. પૈસા તો બનેગાની સાઇટ ઉપર જશો ત્યાં Telegram ચેનલ, Telegram ની લિંક આપેલી છે, ત્યાંથી કોન્ટેક્ટ કરીને ઇન્ક્વાયરી તમે કરી શકો. બીજી વસ્તુ કે માની લો કે તમે ડિરેક્શનલ ઓપ્શન બાઇંગ કરતા હોય તો તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમને સ્ટોપ લોસ ક્યાં મળે છે. આ મેં વસ્તુ આ પહેલા પહેલાંય શીખવાડી છે. એવું નહીં કે માર્કેટ ઓપન થયું તો મારે ટ્રેડ જ લેવો છે.
તમે પેલા સ્ટોપ લોસ શોધો કે મારો સ્ટોપ લોસ ક્યાં છે. એવો સ્ટોપ લોસ શોધો કે જ્યાં માર્કેટને હિટ કરવાની પ્રોબેબિલિટી બહુ ઓછી હોય. એવા સ્ટોપ લોસમાં અચાનક એન્ટર થઈ જાવમાં કે જ્યાં માર્કેટ તરત તમારા સ્ટોપ લોસને હિટ કરી દે. આ એક સાયકોલોજી તમારે ડેવલપ કરવી પડશે. જો આ નહીં કરો તો તમને નહીં ચાલે, બરાબર છે? અને મળતા રહેશું આપણે બીજા બધા વિડીયોમાં. ત્યાં સુધી wish you lots of love and happiness.